આવી ગયા છીએ સપ્તાહના લોકેશન ઉપર અને કથાનું આ રીતનું આયોજન તૈયાર થઈ ગયું છે. અમે આવ્યા છીએ મંડપની અંદર. આ રીતનું આખું આયોજન છે. ગઈ વખતની ઘોડે લાઇટ બાકી છે, ટૂંકમાં લાઇટ આમ ગોઠવાઈ ગઈ છે, પણ ને જબરદસ્ત આયોજન આ વખતે પણ આવું આવું ને સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે. અહીંયા ખૂબ હજી તૈયારીઓ શરૂ છે રસોડા વિભાગમાં. આવતીકાલે કથાનું બપોર પછી પ્રારંભ થશે. બપોરે પોથી યાત્રા છે. જોઈ શકો છો તમે, બહુ જબરદસ્ત આયોજન. જેટલા વિસ્તારમાં ક્યાંય પણ આયોજન ન થતું હોય એવું આયોજન અહીંયા 2 વર્ષથી સતત કરવામાં આવે છે. જે દરિયામાં રસ્તો બનાવવા માટે આવડી મહેનત છે. અહીંયા પણ જોઈ શકો છો, જમણવારના મંડપ પણ નખાઈ ચૂક્યા છે અને રસોડું તૈયાર થાય છે.
મંદિરે જાય તે ઘણું.
હા, મંદિરે જાય તો ઘણું ને અંદર જવું તો હજી ગુફા છે ખાલી.
ગુફામાં તો સોમવારે ગયા.
અહીંયા રસોડું બનવાનું શરૂ છે. રસોડા વિભાગ, હજી કાર્યાલય વિભાગ. સાંજ સુધીમાં તમામ કામકાજ પૂરા થઈ જશે. જોઈ શકો છો બધાની મહેનત.
એક વાર સાલો કરી લે એમ જ. તરત સારો. પવન ભાઈ.
પ્રસાદી કયો?
નહીં, પ્રસાદી નથી, નાસ્તો છે.
પ્રસાદી પ્રસાદી એમ કહેવાય.
બે દી નહીં આવે.
એટલે હું સરપંચને મારે કાટેકડાથી નાગભા કે દર્શન કરવા જવા છે રત્નેશ્વર મહાદેવને, એટલે જઈ.
જય ભોળાનાથ તમાભાઈ.
જય ભોળાનાથ, જય ભોળાનાથ. દર્શન કરી આવો ને એટલે સારું થઈ જાય હો, તબિયત પાણી.
હા એમ.
અમારે જોઈ શકો છો ભયંકર ગુફા. દર્શન કરાવું તમને રત્નેશ્વર મહાદેવના.
પાણી ત્યાં જાવ તો આગળ પલ્લી ગયેલું જ હોય. અહીંયા છે શિવલિંગ છે, એને કહી શકાય પાંડવો વખતની સ્થાપના. રત્નેશ્વર મહાદેવ ભોળિયા. દરિયો ખાલી છે, આ ભરાય બહાર નહીં નીકળે. જો કૂતરો પણ છે. ભરતભાઈ અહીંયા ઠેઠ પહોંચી ગયા છે. એકવાર જરૂરથી દર્શન કરવા આવજો. ધજા બહુ મોટી છે ને એટલે પડી. ત્યાં બે દર્શન કરીને નીકળી ગયા. અને જોઈ શકો છો ગુફા, એનો એકવાર નજારો બતાવી દેશો. બાકી તો બધા ઘણા બધા વિડીયોમાં તમે જોતા જઈશો. જો અમરનાથની ઘોડે અહીંયા પણ કબૂતરાના દર્શન થાય છે. કેમ બેઠા કા? અહીં તમારે ઉપર છે.
હાલો હાલો ઘરે. ફગાવે ભાઈ, બહુ ખારી ફગાવે. ત્રણ વડા આવ્યા, ત્રણ. આવી ફોટો આવી આવી આવી.
ફર્સ્ટ ક્લાસ આપણું આયોજન થઈ ચૂક્યું છે. જુઓ, થોડીક તૈયારી હાલે છે, બેનર બેનર મારવાનું છે. અહીંયા પણ તૈયારી થઈ ચૂકી છે ને અહીંયા આપણે ગેટ લાગી રહ્યો છે. અંધારું પણ થઈ ગયું છે, છતાં બહુ લોકેશન સરસ મજાનું આવે છે. તો બન્યા રહો વિડીયોમાં અને લાઈવ પણ આવશે, આપણે અહીંથી નિહાળજો. આવી ગયો રામાપીરના મંદિરે. ઉગાભાઈ વાંસિયાનો અમારા આજે થાળ હતો ને સરસ મજાનો બાપાનો હાર પણ ચડાવ્યો છે.